નમસ્કાર, ktv ન્યૂઝ સાથે હું છું કિરણ. નજર કરી મહત્વના સમાચાર પર તો ડીસાની મહાદેવ્યામાં શાળાના શિક્ષકના ત્રાસનો આરોપ લગાવવામાં આવ્યો છે. એક શિક્ષકના ત્રાસથી વાલીઓ અને શિક્ષકો પરેશાન છે. ત્રાસથી કંટાળેલા વાલીઓ અને શિક્ષકો એકત્ર થયા જાતિવાદ ઉભો કરી હેરાન કરાતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તત્કાલીન ધોરણે આવા શિક્ષકોની બદલી કરવાની માંગ ઉઠવા પામી છે. શિક્ષક પર આરોપ લગાવવામાં આવ્યો છે કે તેઓ જાતિવાદ ઉભો કરી રહ્યા છે. આ સાથે વાલીઓ અને વિદ્યાર્થીઓ પણ પરેશાન છે. ડીસાની મહાદેવ્યાના શાળાના શિક્ષક પર આરોપ લગાવવામાં આવ્યો છે. શાળાના શિક્ષક પર ત્રાસનો આરોપ લગાવવામાં આવ્યો છે. એક શિક્ષકના ત્રાસથી વાલીઓ અને શિક્ષકો પરેશાન હોવાનું પણ સામે આવ્યું છે. ત્રાસથી કંટાળેલા વાલીઓ અને શિક્ષકો એકત્ર થયા જાતિવાદ ઉભો કરી હેરાન કરાતા હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. તો આ સાથે જ તત્કાલીન ધોરણે આવા શિક્ષકોની બદલી કરવાની માંગ ઉઠવા પામી છે. મહાદેવ્યા પ્રાથમિક શાળાનો આ બનાવ છે, જેમાં શિક્ષકનો ત્રાસ હોવાનું સામે આવ્યું છે. શિક્ષકો જ સામે વાત કરી રહ્યા છે કે તેઓ ત્રાસ આપી રહ્યા છે. આ સાથે જાતિવાદને લઈને અહીંયા મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. તાત્કાલિક ધોરણે આ શિક્ષકની બદલી કરવાની માંગ કરવામાં આવી છે. વાલીઓ પણ પરેશાન છે આ બાબતને લઈને. તો આ સાથે શિક્ષક સામે પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે.
પહેલાં તો વ્યવસ્થિત આવતા હતા, પછી અંદરો અંદર બાળકોને ભણાવવાની, જાતિવાદ કરવો, સ્કૂલમાં મોડા આવવું, વહેલા જતું રહેવું સ્કૂલમાં, પછી કોઈ કહેવા આવે તો અંદરો અંદર એકબીજાના સમાજના વ્યક્તિને દબાવવા અને એકબીજાને ઠપકો આલવો, અંદરો અંદર વિખવાદ કરવા, ગોમમાં અમારા અંદરો અંદર વિખવાદ કરાવવા, એકબીજાને જાતિવાદ કરવો. પછી અમે કોઈ ગોમના વ્યક્તિ કહેવા આવીએ સ્કૂલમાં તો પ્રદીપભાઈ સાહેબ અમને ત્યાં મળે ના, બેન જ અમારા આગળ થાય અને બેન અમારા વિરુદ્ધમાં પછી કોઈ પણ કે તમે મારા સામું કોઈ કરશો તો હું તમારા વિરુદ્ધ આ ગુનો કરશું, એવો પરમ દિવસે અમારા પોલીસ સ્ટેશનમાં, રૂરલ પોલીસ સ્ટેશનમાં અમારા વિરુદ્ધમાં ગુનો પણ દાખલ કર્યો છે. અમને અરજી દાખલ કરી તો અમને પોલીસ સ્ટેશન પણ બોલાયા હતા અમને.
એ શાળા બે તકલીફ આ જ છે કે સ્કૂલમાં પાંચમા ધોરણના ત્રીસ છોકરા ફેલ થયા છે, તો એમને ભણાવ્યું છે આટલા દિવસે ને એમને રાઈટ કે ત્રીસ છોકરા ફેલ કરવા માટે, બરાબર ને ટાઈમસર આવતા નથી. ગોમવાળાનો વિરોધ છે બધાનો. દસ વાગે આવે શનિવારે ને નીકળી જાય, સોમવારે દસ વાગે બે વાગે નીકળી જાય જ્યારે મન ફાવે ત્યારે. એનું કારણ શું છે? એમનું ટાઈમસર છોકરા ભણાવે, વ્યવસ્થિત ટાઈમ કરીને છોકરો વ્યવસ્થિત ભણાવે, એ જ પ્રશ્ન છે અમારો, બીજો કોઈ પ્રશ્ન છે નથી.
એ આક્ષેપ કરે છે, પણ આમાં પાંચમાના નપાસના મુદ્દે બે વાલીઓ આવ્યા હતા અમારા જોડે, એટલે અમે વાત કરી કે ભાઈ આ સરકારના નિયમ મુજબ નપાસ થયેલા છે. ત્રણથી પાંચના જે ધોરણ છે એમાં બધા શિક્ષકોનો વિષય વહેંચેલા છે. હવે બાળકને વાંચતા ના આવડતું હોય તો પરીક્ષામાં લખ્યું નથી એટલે નપાસ થયા છે, એમાં કોઈ ખોટું અમે કશું કર્યું નથી. એ તો હવે અમારા જે પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ છે એ તપાસનો વિષય છે, એ તપાસ કરશે કે ખરેખર આમાં શું છે, કે અમે નથી ભણાયા કે ભણાયા છે.
કરે છે તો કોણ છે ઇસ્યુ ઊભો કરવા વાળું કોણ છે?
એ તો અત્યારે અમને ખ્યાલ ના હોય ને. આ તો વાલીઓ આજે આવ્યા ભેગા થઈને અને અમને ઠપકો આપ્યો છે કે ભાઈ તમે ભણાવતા નથી, અને આ બધું છે. તો હવે અમે એનો ખુલાસો આપીશું. અમારા સાહેબ આવશે, હવે તમારા મીડિયા માધ્યમથી એમને જાણ થશે કે ભાઈ આ બધું ચાલે છે આ મહાદેવ શાળામાં, એટલે અમે એમને જાણ કરીશું, અમારો ખુલાસો.